એક તરફ રાહુલ ગાંધી જ્યારે ગુજરાતમાં આવે છે ત્યારે ગુજરાત કોંગ્રેસના સંગઠનને વધારે મજબૂત બનાવવાની વાતો કરે છે. એ ગુજરાતમાં હોય કે મધ્યપ્રદેશમાં હોય, હમણાં પણ એમણે મધ્યપ્રદેશમાં ગુજરાતમાં લગ્નના ઘોડા અને રેસના ઘોડાને અલગ કરવાની વાત કરી, પણ કોંગ્રેસના નેતાઓ કદાચ એ વાતને સમજી નથી રહ્યા અથવા તો એ વાતને માનવા માટે તૈયાર નથી. કોંગ્રેસના નેતાઓ ચૂંટણી ટાણે જ પોતાનો અસલી રંગ દેખાડતા હોય એ રીતે કોંગ્રેસમાં ફરી એકવાર કકડાટ શરૂ થયો. અમદાવાદ પ્રદેશ મહામંત્રી અમિત નાયકે સોશિયલ મીડિયા પર રાજીનામું આપ્યું અને રાજીનામું આપતાની સાથે જ એમણે આરોપ લગાવ્યો કે અમુક નેતાઓ એવા છે કે જે પાર્ટીની વિરુદ્ધમાં કામગીરી કરે છે અથવા તો જે એવા લોકો છે કે જે કાર્યકર્તા વર્ષોથી મહેનત કરે છે એને અપમાનિત કરે છે, એમનું સન્માન નથી કરતા. એ આરોપની સાથે અમિત નાયકે રાહુલજીને જાહેરમાં પત્ર લખી, એટલે કે ફેસબુક પર પત્ર લખી અને આનંદીબેનની સ્ટાઇલમાં રાજીનામું આપ્યું. રાજીનામું આપ્યા પછી એમણે એ પત્રની અંદર હિંમતસિંહ પટેલનો ઉપર ફોટો પણ મૂક્યો હતો અને ભારતીય જનતા પાર્ટીના પ્રદીપસિંહ જાડેજા જે પૂર્વ ગૃહ રાજ્યમંત્રી હતા એમનો ફોટો હિંમતસિંહની સાથે મૂક્યો અને કહ્યું કે બીજેપીને સાથ આપનારા લોકો જે પાર્ટીમાં લગ્નના ઘોડા તરીકે કામ કરે છે એવા લોકોને હજુ સુધી અહીંયા રાખ્યા છે, એવા આરોપ લગાવ્યા. એ પછી અમિત નાયકના ફોટો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે વાયરલ થયા અને એમાં એવું કહેવામાં આવ્યું કે જે અમિત નાયક પોતાની જ પાર્ટીનો વિરોધ કરી રહ્યા છે એ અમિત નાયક ખુદ ભારતીય જનતા પાર્ટીનું સમર્થન કરી રહ્યા છે, એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે દેખાઈ રહ્યા છે. આવા આરોપો અમિત નાયક પર પણ લાગ્યા. અમિત નાયકે જે તે વખતે રાજીનામું આપ્યું હતું એ વખતે લખ્યું હતું કે રાહુલજીને પત્ર, એમાં એ લખ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી તમે રેસના ઘોડા, લગ્નના ઘોડા અને છેલ્લે તો લંગડા ઘોડા શોધવાનો સતત પ્રયાસ કરી રહ્યા છો, તો એક નાના કાર્યકર્તા તરીકે આપના ઉમદા હેતુમાં સચોટ માહિતીનું યોગદાન આપવું એ મારી ફરજનો એક ભાગ છે. આગળ એમણે એવું પણ લખ્યું હતું કે ચૂંટણીઓમાં પક્ષ જે કોઈ ઉમેદવારને ટિકિટ આપી આદેશને શિરે ચડાવી એના માટે પ્રચાર અને સંગઠન કાર્યમાં જોડાવવું એ જ પક્ષ પ્રત્યેની વફાદારી અને શિસ્ત છે. મતભેદ હોઈ શકે પણ મનભેદ નહીં. મારા જેવા હજારો કાર્યકર્તાઓ આ નિયમથી જ પક્ષમાં કાર્યરત છે, આગળ પણ રહેશે, પરંતુ આપણા પક્ષના ઉમેદવારની ચૂંટણીમાં પ્રચાર કાર્ય કરતા શિક્ષિત અને સ્પષ્ટ વક્તા કાર્યકર્તાને રાજકીય હરીફની જેમ વર્તે છે અને ખોટા ષડયંત્ર રચી પોતાની કામગીરીથી અળગા રાખે છે. અભણ અને નાદાન ટેકેદારો જોડે પોલીસમાં ખોટી ફરિયાદો આપે છે અને રાજકીય લાલસાને તૃપ્ત કરાવી અને 10 ડગલાના અંતરે હોવા છતાંય પક્ષને વરેલા આગેવાનના ઘર કે ઓફિસ પર જઈને બેસવાથી અંતર જાળવે છે અને રાજકીય રીતે હરીફ પક્ષના ઉમેદવારના સામાજિક પ્રસંગમાં 1000 કિલોમીટરનો પ્રવાસ કરીને હાજરી પુરાવે છે અને 5 સ્ટાર મિજબાની કરીને આવે છે. એવી પરિસ્થિતિમાં સંગઠન કઈ રીતે ટકશે? નાનો કાર્યકર્તા પોતાના જીવના જોખમે, ધંધાના જોખમે કે સામાજિક જોખમને દાવ પર મૂકીને પક્ષની વિચારધારા માટે કટ્ટરતાથી ક્યાં સુધી લડશે? અને રાજકીય લાભ ખાટવામાં વર્ષોથી મહારત હાંસલ કરેલ કોર્પોરેટ નેતાઓ ક્યાં સુધી પક્ષના નેતૃત્વને છેતરશે? આવી બાબતે ગંભીરતાથી વિચારવાનો સમય આવી ગયો છે. જે સાચો અવાજ ઉઠાવે છે એને શિસ્તના નામે ડરાવવાનો પ્રયાસ થાય છે. આ ઘટના પછી અમિત નાયક ખૂબ ચર્ચામાં આવ્યા હતા અને એમણે જે નેતાઓ છે, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નેતાઓ, એમના પર આડકતરી રીતે બહુ જ બધા પ્રહારો કર્યા હતા અને એવું કહ્યું હતું કે જે પોતાની જ પાર્ટીના કાર્યકર્તાઓની સાથે એમની ઓફિસમાં જઈને નથી બેસી શકતા એવા નેતાઓ હજારો કિલોમીટર દૂર વિરોધી પાર્ટીના નેતાઓના કાર્યક્રમમાં, એમના ફંક્શનમાં જાય છે, 5 સ્ટાર મિજબાની પુરાવે છે. આવા કોર્પોરેટ નેતાઓ પાર્ટીના નેતૃત્વને ક્યાં સુધી છેતરશે? આ જ મુદ્દાને લઈને શક્તિસિંહ ગોહિલને ઘેરવાનો પ્રયાસ થયો હોય એવી પણ એક ચર્ચા ચાલી હતી. જિગ્નેશ મેવાણી ઘણા સમયથી બોલી રહ્યા હતા કે રેસના ઘોડા અને લંગડા ઘોડાને અલગ કરો, ક્યાં સુધી મારું ન માનો તો રાહુલ ગાંધીનું પણ માનો, એવી એમની પોસ્ટ આવી હતી, એવું એમનું વિડીયો પણ સામે આવ્યો હતો. ત્યાર પછી અમિત નાયક પણ બોલ્યા અને એ રાહુલ ગાંધી જ્યારે રાષ્ટ્રીય અધિવેશનમાં આવ્યા, લોકસભા ચૂંટણી વખતે આવ્યા, ત્યારે એ કહીને ગયા હતા કે પાર્ટીના સંગઠનને બદલો, એ બદલવાની જવાબદારી શક્તિસિંહ ગોહિલના શિરે છે. શક્તિસિંહ ગોહિલ છે એ પાર્ટીના એ નેતૃત્વને બદલી શકે છે, પણ એમને શું નડી રહ્યું છે અથવા તો એમને કોણ રોકી રહ્યું છે આ સંગઠનને બદલવાથી, એ નેતાઓને બદલવાથી, એ ઘોડા રેસના અને લગ્નના ઘોડાને અલગ કરવાથી, એ સમજાઈ નથી રહ્યું. એ બધાની વચ્ચે અર્જુન મોઢવાડિયાએ પણ આક્ષેપ કર્યો હતો આ જ બાબતને લઈને અને એમણે કહ્યું હતું કે જ્યારે હું પાર્ટીનો સદસ્ય હતો ત્યારે મને પણ ખબર હતી કે આ જ પ્રકારની પ્રવૃત્તિ હતી. તો સવાલ એમની સામે પણ ઊભો થયો કે જો તમને ખબર હતી તો તમે પછી હાઈકમાન્ડનું કે નેતૃત્વનું ધ્યાન કેમ ન દોર્યું? એ ધ્યાન એમણે ન દોર્યું, એની સાથે હવે શક્તિસિંહ છે એમને પણ ધ્યાન ન દોર્યું. શક્તિસિંહ ગોહિલનું જે કામગીરી છે એના પર સવાલ ચોક્કસથી ઉઠી રહ્યા છે. અમિત નાયકના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથેના ફોટા વાયરલ થયા પછી ફરી એકવાર અમિત નાયકની પ્રતિક્રિયા પણ સામે આવી છે. ફરી એકવાર એમણે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરી છે અને એ પોસ્ટમાં એમણે લખ્યું છે, જે ફોટોઝ એમના વાયરલ થયા છે એ જ ફોટો મૂકીને અમિત નાયકે લખ્યું છે એમના પોસ્ટમાં કે અમદાવાદની પ્રતિષ્ઠિત ભીમરાવ વાંચનાલય ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા, જે ગરીબ, વંચિત, શોષિત સમાજના બાળકો માટે અદ્યતન એસી લાઇબ્રેરીના ઉદ્ઘાટન પ્રસંગે કોંગ્રેસ પક્ષના આગેવાન તરીકે મને આમંત્રણ મળ્યું હતું, જેમાં ગૌરવભેર દલિત સમાજના આગેવાન યુવાનોની સામાજિક સંસ્થાને પ્રોત્સાહિત કરવા માટે પોલીસ અધિકારીઓ અને સમાજ શ્રેષ્ઠ આગેવાનો સાથે હાજરી આપી, પણ અમુક અભણ નેતાઓના અભણ ચેલા ચાપટા મને ટાર્ગેટ કરી પોતાની બુદ્ધિનું દેવાળું ફૂંકી રહ્યા છે. આ સંસ્થાના મોભી બહેન ગયા વર્ષે એએમસીની ચૂંટણીમાં બાપુનગર વોર્ડના કોંગ્રેસ પક્ષ તરફથી ઉમેદવાર હતા, જેના માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ પોતે પ્રચારમાં આવેલા અને ત્યારબાદ આ સંસ્થાને 5 લાખ રૂપિયાનું દાન આપવાની જાહેરાત કરી. નીચે એમણે નોંધ લખીને પણ લખ્યું છે કે બાબા સાહેબે કહ્યું છે કે બુદ્ધિ કોઈનો ઇજારો નથી, ચેલા ચાપટા અને એમના નેતાનું શૈક્ષણિક ટોટલ ભેગું કરીએ તો પણ મારા અભ્યાસની બરાબરી નથી થતી, એ બદલ દિલગીર છું. એટલે અમિત નાયક પર પ્રહાર કરવામાં આવ્યો. અમિત નાયકે ફરી એ નેતાઓ પર અને એમના સમર્થકો પર પ્રહાર કર્યો. અને ફરી એકવાર જ્યારે ચૂંટણીનો માહોલ છે, જ્યારે કોંગ્રેસને એક થવાનું છે, જ્યારે કોંગ્રેસને પોતાને એક થઈ અને એ શક્તિ દેખાડવાની છે કે કોંગ્રેસ શું કરી શકે છે ગુજરાતમાં, એ સમયે નેતાઓ છે એમના વચ્ચે આ કકડાટ ચાલી રહ્યો છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણી, કડી વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી, આ બંને પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસને પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન આપવાનો સમય આવ્યો છે. એવો સમય આવ્યો છે જ્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર જોડાઈ ગયા ભારતીય જનતા પાર્ટીમાં, કોંગ્રેસના પોતાના ઉમેદવાર બીજેપીમાં જોડાઈ ગયા. એવો સમય છે જ્યારે વિસાવદરની બેઠક માટે એવું કહેવાય કે ત્યાંની જનતા સામા પવને ચાલે છે, એ સામા પવનને પોતાના પક્ષમાં કરવાનો જ્યારે સમય છે, કડીમાં પણ કોંગ્રેસ માટે સૌથી સારો સમય આ છે, કેમ કે કડી માટે પણ વિસાવદર જેવું જ કહેવાય છે કે ક્યારેય એક જ નેતૃત્વને જનતા પસંદ નથી કરતી. એ સમયે કોંગ્રેસની શક્તિ દેખાવવી જોઈએ, કોંગ્રેસનું પ્રદર્શન દેખાવવું જોઈએ. અને એના માટે જેમ બીજેપીમાં કે જેમ આમ આદમી પાર્ટીમાં નીચેથી ઉપર સુધી બધા જ લોકો એક જ દિશામાં કામ કરે છે, એ વખતે કોંગ્રેસના નેતાઓ, આ દરેક વખતનો ઘટનાક્રમ છે, જ્યારે ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસના નેતાઓ છે એમાં કકડાટ શરૂ થાય, એમાં ઝઘડાઓ શરૂ થાય અને વાર પલટવાર શરૂ થાય અને રાજીનામા પડે, અને રાજીનામા પડ્યા પછી પાર્ટીને ફટકો પણ પડતો હોય છે. અમિત નાયકે રાજીનામું આપ્યું છે, એની ચૂંટણીમાં કેટલી અસર થશે એ તો ખબર નથી, પણ અમિત નાયક અને જે નેતાઓ છે કોંગ્રેસના, અમદાવાદનું નેતૃત્વ છે ખાસ, એના પર સવાલો ઉઠી રહ્યા છે અને શક્તિસિંહ ગોહિલ પર પણ સવાલ ઉઠી રહ્યા છે.